નવરાત્રીના પંડાલોની અંદર સરળતાથી પ્રવેશ મળી જાય અને ત્યારબાદ હિન્દુ બહેન દીકરીઓના સંપર્કમાં આવે અને એક કહેવાય કે એક સિલસિલો ચાલુ થાય આગળનો, જે કહેવાય કે બેન દીકરીઓને ભોળવીને તે જેહાદી પ્રવૃત્તિના માનસિકતાથી આ કાર્ય કરે છે.
હમ હમ
વિધર્મીને પ્રવેશ ન મળે તેની પૂરતી યોજના બનાવો, જેમાં સિંગર હોઈ શકે, ઓર્કેસ્ટ્રા હોઈ શકે અને પાસ પણ વિતરણ હોઈ શકે.
હમ
તો એની અંદર એક I card, આપણું આધાર કાર્ડ કે કોઈ પણ આઈડી પ્રૂફ ચેક કરવામાં આવે, જેથી સરળતાથી વિધર્મીને પ્રવેશ ન મળે અને એના માધ્યમથી સમાજની અંદર આપણી હિન્દુ બહેન દીકરીઓ જે સુરક્ષિત રહે એવો ભાવ.
હમ હમ
13 વર્ષની બાળક અને એની સાથે વિધર્મી લવ જેહાદનો કિસ્સો, જેમાં ઘણા બધા સ્ટંટો કરવામાં આવે છે, જેમ કે નામ પરિવર્તન, દેખાવ, બાહ્ય દેખાવ જે હોય છે, વાસ્તવિકતા નથી હોતી.
હમ હમ
બાહ્ય દેખાવના માધ્યમથી, નામ પરિવર્તનના માધ્યમથી કોલેજોમાં, સ્કૂલોમાં ત્યાંથી મિત્રતાનો ભાવ દાખવી અને આ નવરાત્રીના આયોજન સ્વરૂપે એમ કહેવાય ને મળવાનું માધ્યમ બની જાય અને તે વિધર્મીના ભાવમાં વિભોર વધારે પડતા બને અને જ્યાંથી એમ કહેવાય કે શરૂઆત એક નજીક આવવાની કડી મળી જાય કે વિધર્મી મુક્ત નવરાત્રી.
હમ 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 હમ. માં આદ્ય શક્તિની આરાધનાનો પાવન પર્વ એવો નવરાત્રીનો તહેવાર થોડા જ દિવસોમાં આવી રહ્યો છે અને જે રીતે આ વખતે આપણે જોયું કે જે ગણેશ ચતુર્થીનો ગણેશોત્સવના જે પંડાલ છે તેમાં પથ્થરમારો થયો, ત્યારે આ વખતે નવરાત્રીમાં પણ લવ જેહાદને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા તમામ હિન્દુ સંગઠનો દ્વારા પણ જે આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે તથા રાજકોટમાં તો રીતસર જે ગરબા આયોજકો છે તેમના દ્વારા પણ જે રીતે જે પાસ છે તે આપતા પહેલા જે આધાર કાર્ડ છે તેને ફરજિયાત કરવામાં આવ્યું છે અને ત્યારે હાલ લવ જેહાદને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે આપણી સાથે બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક રવિરાજસિંહ જાડેજા જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. રવિરાજસિંહ, વાત ગુજરાતી પર ખૂબ સ્વાગત કરું છું. રવિરાજસિંહ, શું કહેશો કે જે રીતે લવ જેહાદને લઈને શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે અને જે પ્રકારે આપણે ગણેશોત્સવમાં માહોલ જોયો તેને લઈને ક્યાંક ને ક્યાંક વધુ આ વખતે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, આયોજકો દ્વારા જે આધાર કાર્ડ છે તે આ વખતે ફરજિયાત કરવામાં આવી રહ્યા છે, શું કહેશો સૌપ્રથમ આને લઈને?
જી, જેમ શરૂઆતમાં તમે વાત કરી કે નવરાત્રી મહોત્સવ એટલે કે માં આદ્યશક્તિની આરાધનાનો પર્વ, એટલે હિન્દુ સમાજ સનાતન ધર્મનો ઉપાસક છે.
હમ
દર વર્ષ નવરાત્રી એટલે ખાસ કરીને ગુજરાત, આમ તો ભારતભરમાં આ ઉત્સવ ઉજવવામાં આવે છે, તો આસ્થાનું પર્વ છે, શ્રદ્ધાનું પર્વ છે, તો એને એક આસ્થા સાથે જોડી રાખીએ.
હમ
અને એની અંદર જે આપણે કહીએ ને કે ઘણા બધા આયોજકો દ્વારા, ઘણા બધા ગરબી સંચાલકો દ્વારા, ઘણા બધા એમ કહેવાય કે આજે એમ કહેવાય નવરાત્રી મહોત્સવના ભવ્ય આયોજનો કરવા વાળા સંચાલકો દરેક, તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આમ તો દર વર્ષ એક આહવાન કરવામાં આવે છે કે વિધર્મી મુક્ત નવરાત્રી. આજે આપણા સિંગરો, ઓર્કેસ્ટ્રા વાળા જેવો વિધર્મી ન હોય અને સાથે સાથે જેમ તમે જ વાત કરી કે જે પાસની વહેંચણી મોટા મોટી ગરબી આયોજકોની અંદર, નવરાત્રી મહોત્સવની અંદર, તો એની અંદર એક I card, આપણું આધાર કાર્ડ કે કોઈ પણ આઈડી પ્રૂફ ચેક કરવામાં આવે, જેથી સરળતાથી વિધર્મીને પ્રવેશ ન મળે અને એના માધ્યમથી સમાજની અંદર આપણી હિન્દુ બહેન દીકરીઓ જે સુરક્ષિત રહે એવો ભાવ. અને સુરક્ષા પણ શા માટે? આજે ઘણા પ્રમાણમાં આપણે સૌ જાણીએ છીએ. હમણાં જ તાજી જ વાત કરું, સોશિયલ મીડિયા, સમાચાર મીડિયાના માધ્યમથી આપણે સૌને સુરતનો કિસ્સો હમણાંનો ધ્યાનમાં આવ્યો કે 13 વર્ષની બાળક અને એની સાથે વિધર્મી લવ જેહાદનો કિસ્સો, જેમાં ઘણા બધા સ્ટંટો કરવામાં આવે છે, જેમ કે નામ પરિવર્તન, દેખાવ, બાહ્ય દેખાવ જે હોય છે, વાસ્તવિકતા નથી હોતી, બાહ્ય દેખાવના માધ્યમથી, નામ પરિવર્તનના માધ્યમથી અને નવરાત્રીના પંડાલોની અંદર સરળતાથી પ્રવેશ મળી જાય અને ત્યારબાદ હિન્દુ બહેન દીકરીઓના સંપર્કમાં આવે અને એક કહેવાય કે એક સિલસિલો ચાલુ થાય આગળનો, જે કહેવાય કે બેન દીકરીઓને ભોળવીને તે જેહાદી પ્રવૃત્તિના માનસિકતાથી આ કાર્ય કરે છે. તો આ કાર્ય ઉપર નિયંત્રણ લાવવા માટે સમાજની અંદર નવરાત્રી મહોત્સવ દરમિયાન સુરક્ષાનો ભાવ 100% હિન્દુ સમાજ માટે જરૂરી છે. અને માટે દરેક આયોજકોને, સંચાલકોને આહવાન કરીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રીનું આયોજન થાય અને લવ જેહાદમાં ફસાતી બેન દીકરીઓની સુરક્ષા થાય. આટલું અમારી એક યોજના સર હિન્દુ ધર્મ સંસ્કૃતિને બચાવવાનો પ્રયત્ન છે.
રવિરાજસિંહ, સામાન્ય રીતે કેવા કેવા પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે? નવરાત્રીને જ્યારે નવરાત્રી આવતી હોય છે ત્યારે લવ જેહાદના જે કિસ્સાઓ હોય છે તેને લઈને ચર્ચાઓ શરૂ થતી હોય છે, તો કેવા કેવા પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે?
ઘણી વખત અમારા ધ્યાનમાં આવે કે બજરંગ દળના કાર્યકર્તાઓ કોઈ પણ નવરાત્રી મહોત્સવ દરમિયાન તે આયોજનની અંદર જવાનું થાય તો વધારે પડતી યુવા પેઢીઓ આ મહોત્સવમાં ભાગ લેતી હોય છે. નવરાત્રી આયોજનમાં જે યુવા છે, જેમ કે આપણે ઘણી જગ્યાએ જોતા હોય તો કોલેજોમાં, સ્કૂલોમાં ત્યાંથી મિત્રતાનો ભાવ દાખવી અને આ નવરાત્રીના આયોજન સ્વરૂપે એમ કહેવાય ને મળવાનું માધ્યમ બની જાય અને તે વિધર્મીના ભાવમાં વિભોર વધારે પડતા બને અને જ્યાંથી એમ કહેવાય કે શરૂઆત એક નજીક આવવાની કડી મળી જાય. એટલે કે નવરાત્રી આસ્થાનું પર્વ છે ને આસ્થાનું જ પર્વ રહે, શ્રદ્ધાનું પર્વ છે તે રહે અને આવી કોઈ માયાજાળ જેહાદી દ્વારા ફેલાવીને દીકરીઓ ન ફસાય એવા અનેક દાખલાઓ અમારી સામે આવતા હોય છે. ત્યારબાદ અમે એમના પરિવારનો પણ સંપર્ક કરતા હોઈએ છીએ દીકરીઓના, કે આવી આવી ઘટનાઓ ઘટે છે કે આપ દ્વારા તે ધ્યાનમાં દોરતા હોય છે પરિવારના પણ.
રવિરાજસિંહ, જે રીતે મિલિંદ પરાડે આવ્યા હતા તેમના દ્વારા પણ જે રીતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવીને તેમાં પણ વાત કરવામાં આવી કે જે VHP છે તથા બજરંગ દળ છે તેમના દ્વારા પણ રાત્રિના સમયે જાગરણ કરવામાં આવશે, તો કયા કયા પ્રકારનું આયોજન કરવામાં આવતું હોય છે?
જી, મિલિંદજી પ્રાંડે અખિલ ભારતીય સંગઠન મહામંત્રીનું દાયિત્વનું વહન કરે છે. તેમનો કહેવાનો ભાવ હતો કે લવ જેહાદની અંદર એટલે કે દીકરીઓની સુરક્ષા માટે બજરંગ દળ દ્વારા જાગરણ, એટલે કે જે કાંઈ પણ નવરાત્રી મહોત્સવના આયોજનો જે સંચાલકો દ્વારા કરવામાં આવે છે તેને પૂર્વ સંચાલક એટલે કે નવરાત્રી મહોત્સવ પહેલા મળવું, તેમની સાથે ચર્ચા કરવી કે આપણા આ મહોત્સવની અંદર, આપણી આસ્થાના પર્વની અંદર આપ દ્વારા કોઈ વિધર્મીને પ્રવેશ ન મળે તેની પૂરતી યોજના બનાવો, જેમાં સિંગર હોઈ શકે, ઓર્કેસ્ટ્રા હોઈ શકે અને પાસ પણ વિતરણ હોઈ શકે. ત્યારબાદ જ્યારે નવરાત્રી દરમિયાન બજરંગ દળની ટીમ દ્વારા, બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા ધ્યાનમાં આવે કે ભાઈ આ જગ્યાએ કોઈ વિધર્મીઓને સરળતાથી પ્રવેશ મળે છે, તો બજરંગ દળના કાર્યકર્તાઓ તે સંચાલકનો સંપર્ક કરી અને વ્યવસ્થા અનુકૂળ બને તે પ્રશાસન સાથે રહીને કરતા હોય છે, જેમાં સંચાલકોનો પણ પૂર્ણ સહયોગ મળે છે.
રવિરાજસિંહ, જી. રવિરાજસિંહ, રાજકોટની આપણે વાત કરીએ તો રાજકોટમાં કડવા પાટીદાર દ્વારા પાટીદારના જે આયોજકો છે તેમના દ્વારા પણ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે કે આધાર કાર્ડ ફરજિયાત તેમના દ્વારા કરી દેવામાં આવ્યું છે અને ફોટો પણ જે તેમાં માંગવામાં આવશે તે પ્રકારની તેમના દ્વારા જે છે અત્યારે વાત કરવામાં આવી છે. પરંતુ હજુ પણ ઘણી જગ્યાએ ગુજરાતમાં નવરાત્રીઓ થતી હશે, તો કેટલું જરૂરી છે? કારણ કે આ વખતે જે આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે તો એને લઈને શું કહેશો, કેટલું જરૂરી છે આ આધાર કાર્ડને જે પુરાવા રજૂ કરવા?
જે આયોજક દ્વારા આ રીતની કહેવાય કે વ્યવસ્થા બનાવી છે તેને ખૂબ ખૂબ ધન્યતા આપીએ છીએ. હિન્દુ સમાજની અંદર જનજાગૃતિ ખૂબ જરૂરી છે. આજે અમે કહીએ છીએ કે મોટા પ્રમાણમાં લવ જેહાદનો શિકાર આ સમય દરમિયાન બનતી હોય છે દીકરીઓ. તો દરેક આયોજકોને વિનંતી છે, આગ્રહ છે અને સાથે સાથે આવી વ્યવસ્થા દરેક નવરાત્રી મહોત્સવમાં બને અને જેનાથી દીકરીઓનો બચાવ થાય અને કોઈ પણ આપણી બહેન દીકરીઓ હિન્દુ સમાજની લાભ લાલચ લોભમાં ફસાય નહીં. અને ભારતભરમાં દર વર્ષે 1 લાખથી પણ વધારે દીકરીઓ લવ જેહાદનો શિકાર બને છે, તેની અંદર દીકરીઓની સુરક્ષા રહે છે આવા કાર્યો કરવાથી, આ વ્યવસ્થા ઊભી કરવાથી.
રવિરાજસિંહ, આ વર્ષે ખાસ કરીને વાત કરીએ તો જે ગણેશોત્સવ દરમિયાન સુરતમાં જે ગણેશ પાંડાલ પર જે પથ્થરમારો થયો ત્યારબાદ તે જ ઘટના ભરૂચમાં જોવા મળી, કચ્છમાં જોવા મળી. એ પ્રકારની ઘટનાઓ બાદ આ વખતે ક્યાંક ને ક્યાંક વધુ જે તેની શક્યતાઓ એટલા માટે વ્યક્ત કરવામાં આવી રહી છે અને એને લઈને શું કહેશો કે આ વખતે ગણેશોત્સવ દરમિયાન પણ એવા અનેક કાંકરી ચાળા જોવા મળ્યા છે?
ઘણા સમયથી સમાજ પણ જાગૃત છે અને ઘણી બધી ઘટનાઓ આપણી સામે આવે છે. જ્યારે એ ઘટનાઓ તાજી હોય ત્યારે આપણે ધ્યાન દેતા હોય છે.
જી.
એટલે કે આ સમયમાં કચ્છની અંદર, સુરત, ભરૂચની અંદર જે કાંઈ પણ ગણેશ પંડાલોની અંદર ઘટના ઘટી તે આવારા તત્વો દ્વારા કરવામાં આવેલું કામ છે. પણ આવી ઘટનાઓ તો ગત સમયમાં રામ જન્મોત્સવની, જન્માષ્ટમી, રામનવમીની યાત્રાઓ હોય, કૃષ્ણ જન્માષ્ટમીની યાત્રાઓ હોય તો અનેક વાર ઘટતી હોય છે. પણ સાથે સાથે કહીએ છીએ કે હિન્દુ સમાજ જાગૃત બને, સંગઠિત બને અને જે આવારા તત્વો છે જે આવું કૃત્ય કરી અને શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરે છે તો સમાજ સંગઠિત બની અને એને બોધ આપે.
રવિરાજસિંહ, આગામી દિવસોમાં શું શું આયોજન છે? નવરાત્રીના હવે ગણતરીના દિવસો બાકી છે અને જે પ્રકારે અત્યારે આયોજકો જે પ્રકારની જાહેરાત કરી રહ્યા છે, તો આગામી દિવસોમાં શું શું આયોજન છે?
બજરંગ દળ સૌરાષ્ટ્ર દ્વારા બને એટલા દરેક સંચાલકો, ગરબી મંડળના આયોજકોને મળવાનું કામ થશે. મળી અને હિન્દુ સમાજની સુરક્ષાને ધ્યાનમાં લઈ અને વિધર્મી મુક્ત નવરાત્રીનું આયોજન થાય તે હેતુથી પ્રયત્ન કરશું. ત્યારબાદ નવરાત્રી દરમિયાન દરેક ગરબી મંડળોની અંદર જઈ અને વ્યવસ્થા જે કાંઈ પણ છે તે પ્રશાસન સાથે રહી અને જોશું.
રવિરાજસિંહ, કોઈ બહેનો જે લવ જેહાદમાં ન ફસાય તેને લઈને શું કહેશો? બહેનોને શું કહેશો?
ખાસ તો બહેન દીકરીઓને કહેવાનું કે આપણી સંસ્કૃતિ, જે માં ભારતીના આપણે સપૂત છીએ, ઉજળી સનાતન ધર્મના ઉપાસક છીએ, તો સનાતન ધર્મ મેલી અને વિધર્મીની માયા જાળમાં ન ફસાય અને આપણા સમાજને, આપણા ધર્મને એમ કહેવાય કે ભવ્યતાના શિખર પર લઈ જવાના આપણા પ્રયત્ન હોય, જેથી આપણી સંસ્કૃતિ પણ બચે અને વિધર્મીઓથી દૂર રહી અને આપણે સમાજની સાથે રહીએ, તેવો અમારો.
કયા પ્રકારની તકેદારીઓ રાખવી જોઈએ, કયા પ્રકારની જે સાવચેતી રાખવી જોઈએ જેને કારણે બચી શકાય, આ પ્રકારના કિસ્સાઓથી બચી શકાય, શું શું સાવચેતી રાખવી જોઈએ ગરબા રમવા જતા લોકોએ?
નવરાત્રી દરમિયાન ખાસ તો એક સમાજની બહેનોને ટકોર પણ છે કે આપણી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે પહેલા તો આપણી વેશભૂષા પણ આજે ઘણા પણ આયોજકો દ્વારા આપણે ધ્યાનમાં આવતું હોય કે આપણી વેશભૂષા પણ આપણે સંસ્કૃતિને અનુરૂપ નથી હોતી. માટે આપણી વેશભૂષા અને આપણે કયા વ્યક્તિના સંપર્કમાં રહેવું, પરિવાર સાથે જવું, મિત્ર મંડળ સાથે જવું અને વિધર્મી મુક્ત રહેવું, આ ખાસ વ્યવસ્થા જાળવી જોઈએ. અને જ્યારે પણ આપણે નવરાત્રી દરમિયાન ઘર પરિવારની બહાર દીકરીઓ જાય તો પરિવારને પણ જાણ હોવી જોઈએ કે આપણી દીકરી કયા સ્થાન પર છે. ખાસ આ ધ્યાન રાખવું.
તો VHP અને બજરંગ દળ દ્વારા પણ ખાસ કરીને શું આયોજન કરવામાં આવશે? કઈ રીતે જો કોઈ લોકો આ પ્રકારમાં ફસાઈ ગયા છે તો તેઓ કઈ રીતે આપનો સંપર્ક કરી શકે અથવા તો કઈ રીતે આપ કામ કરશો?
સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાં, દરેક પ્રખંડમાં, એટલે કે દરેક તાલુકામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ અને દુર્ગા વાહિનીની ટીમો જે કાર્યરત છે, જવાબદારી લઈ અને હિન્દુ સમાજ સાથે મળીને કાર્ય કરે છે. એક પણ જિલ્લો કે એક પણ તાલુકો એવો નથી જ્યાં વિશ્વ હિન્દુ પરિષદની ટીમ ન હોય. માટે સ્થાનિક કાર્યકર્તાનો સંપર્ક કરી અને જે કાંઈ પણ આવશ્યકતા છે તે પૂરી પાડશું, તેમને સહયોગી બનશું.
તો રવિરાજસિંહ, અમારી સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા બજરંગ દળ સૌરાષ્ટ્રના પ્રાંત સંયોજક રવિરાજસિંહ જાડેજા અને તેમના દ્વારા જે રીતે વાત કરી કે આ વખતે ખાસ કરીને જે પ્રકારે ગણેશોત્સવમાં પથ્થરમારાની ઘટનાઓ સામે આવી હતી તેને લઈને નવરાત્રીમાં પણ જે પ્રકારે આ વખતે જે લવ જેહાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને તેને દ્વારા અત્યારે આયોજકો દ્વારા પણ જે આધાર કાર્ડ છે તે ફરજિયાત કરવામાં આવી રહ્યા છે અને તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. હિન્દુ સંગઠનો પણ જે રીતે જે શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા હતા તેને લઈને હાલ તો જે છે ચારે બાજુ તકેદારીના પગલાઓ લેવાઈ રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.